મનથી ગાંઠ મારી દો. તમે નથી ડાર પાડતા કે મહેનત કરી જ લેવી, પાણી તો કાઢવું છે, કશું થાય નહીં. એ તમને તમારા જેવા મળી જાય ને તમને વાયદા કરે, આમ કરી આલું તેમ કરી આલું, આમ કરું તેમ કરું. કારણ કે આખી સૃષ્ટિનું સર્જન પરમાત્માએ કર્યું છે અને આપણને એને મોકલ્યા ને આપણી બધી એને ખબર છે ક્યારે શું કરવું. ઘણા આવે અમને કે બહુ દુઃખી છે, હવે કોઈ આરો ન, મર્યા સિવાય. મરી જે શું થાય? મરી જે કંઈ થાય? ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકીને આવ્યા ને ત્યારે આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે. આ જો આ મરવાવાળાને આપણે હમણાં એમ કહીએ ને કે તારી બે આંખું આપી દે, હું તને પચાસ હજાર આપું, નહીં આપે. આપે? મરી જ જવાનું હેલ આપી દે ને તો એમ કે પચાસ હજારની છે એમ કે. આટલા સ્વાર્થી છીએ આપણે કે ખોટું બોલું છું? પણ કે જો તમારો આત્મા કબૂલ કરતો હોય તો જ, પરાણે નથી કહેતો કે જે જેને આય આ ભૂમિ ઉપર આ જગ્યા ઉપર આવીને પોતાના દુઃખ દર્દ દાદાના પાંપ્યા ને ફરીથી એને જોરાવા પણ મારા ઠાકરે રહેવા દીધું નથી. કારણ કે એ સમય હતો ગણતરીના માણસો આવતા હતા, સો બસો, તો હું બધાને મળી શકતો હતો અને બધાને જોઈ શકતો હતો. હવે બધી સંખ્યા હજારોમાં જતી રહી, ક્યાં જવું મારે? કારણ કે હું નોકરી ધંધો કરું છું, નોકરી પતાવીને આખો દિવસ તમારી વાંહે. કોઈ એવું કે બાપુ હોઈ ગયા એવું ભાળ્યું, અમુક બબે દીથી અહીં પડાવ નાખ્યા એવું ના માનતા પાછા. એમને કાલ જતું રહેવાનું, બહુ રોકાવાનું નહીં પાછું ભાઈ. હા, એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કંઈ તમારા કદાચ અટકતા હશે, આજ મારો ઠાકર નોંધ કરતો હશે કે આ તો તમે આયા છો, બાકી મારો ઠાકર તો એની નોંધ કરે છે. ઘરેથી બે મહિનેથી બેઠા બેઠા રોવે છે, હજુ આઈ ન થાય કે એની નોંધ કરે છે. આજે આ તમે જે બેઠા ને એમાંય છેલ્લા અઢી મહિનેથી આવું આવું કરતા હતા, આજ આવીએ કે છે, એવાય બેઠા છે. બધું એના ચોપડે નોંધ છે ભાઈ. અને જો તમે મનથી ગાંઠ મારી દો, તમે નથી ડાર પાડતા કે મહેનત કરી જ લેવી, પાણી તો કાઢવું છે, તો એકવાર ડાર પાડી દેજો, ઠેર ઠેર ખાડા નહીં પાડવા દે. આ મારો ભરોસો લઈ લેજો.
આ તો ઓળખાણ લઈને આવો, બાપુને મળાઈ દો ને, અમારે બહુ દુઃખ છે. ઘણા આ નાકમાં ટોટીયું લબડાયેલી હોય, કેન્સરના છેલ્લા સ્ટેજ હોય, આપણને ક્યાંક આશીર્વાદ આપી દો, આને મટી જાય, હવે માથે હાથ મૂકી દો, આવી બધી લપુ કરે. જો મારા માથે હાથ મૂકી તમારા કેન્સર મટી જતા હોય તો હોસ્પિટલના ઝાપે ના બેહવું. કહો કે જેને એમ્બ્યુલન્સમાં ઉતારે માથે હાથ મૂકો, ઘેર લઈ જાઓ, મટી જાય. ઘણા તો આવે આદમી તો સમજે, બેનું એટલી તકલીફ ઊભી કરે ને, આ મારો દીકરો ભણવામાં નથી, આન માથે હાથ મૂકી દો ને ભણે, તો હું ગ્રેજ્યુએશન પાસ ના હોય. હરેક પ્રવચનમાં કહું અભણ માણસ છું કે થતું હોય એ થાય કે આપણે આપણા દીકરાને દાદાના દર્શન કરાવો, અને કોઈક જે કંઈ હોય આનું ધ્યાન, કારણ કે આપણે અપેક્ષાઓ ખોટી લઈ આપણે એના હજુ સમજણ ના આવ્યો હોય ને તો આપણે આપણા સપના એના માથે ઝીકી દેવી. તને મારે આ બનાવવાનું છે ને આ કરવાનું છે ને ફલાણું કરજે ને તું નોકરીએ સાઈડ પે એમ હુતા હુતા ખાવી, તારી એની વહુ તમને ખાવા દેશે ખરી? એટલે ખોટી અપેક્ષાઓ દુખી કરે. એને કહેવાય તને રસ હોય એમાં ભણ અને સાત્વિક જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના જાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ. કરજો ખરા, રોજ દસ હજાર માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ આ જગ્યાની ગાડી ફાળો ઉઘરાવા આવી ભાળી ક્યાંય ક્યાંય પાવતી લઈને એમ બેઠા જોયું કે લખાવતા જજો છે? કોઈને કીધું દર્શન કરવાના બસો રૂપિયા થશે? લેશે ને ઘણી જગ્યાએ. હા કે ના તો બોલો. અમથા ગામમાં કોઈનો વારો ન આવવા દેતા કે આ વસ્તુ એ છે કે પરમાત્માએ એને, અને મેં એને મારા પોતાનો અનુભવ કહું કે મેં મેં આ જીભ હલી, આ જે તમે બધા બેઠા ને એ હાથ વરા મારીને બોલાવ્યું હતું. તારા આ જંગલ હતું અહીં કે એક દાડો અહીં માણા ક્યાં બેહારશો આવો પ્રશ્ન આવશે, અને એ એને પૂરું કરી નાખ્યું. પણ એનું બોલેલું બોલું મારા મનથી નહીં. એમ જો તમારી નાભી હોય ને, નાભીની કગર, તો મારો ઠાકર એવું કહે છે કે ગમે એવા દુઃખમાં ઘેરાઈ ગયા હોય અને તમને એમ થતું હોય કે અમને કોણ જવાબ આપશે, જો પાંજોથી આવીને વાત પૂરી ના કરે ને તો હું પૂવા પણ બંધ કરી દઉં.
આ મારો ભરોસો છે. પૂછજો કોકને કે તપ રેડ્યું છે મેં, અને ઠાકરને કીધું છે જગત જે કરતું હોય હું મારા પરિવારના ગુજરાન હાટું રાત દાડો નોકરી ધંધે જઉં છું અને વધે એ ટાઈમ આવવાવાળા તારા મહેમાનને આપું. આ જગ્યાનું કોઈ મેં હજુ ન ખાધું હોય. કે ગામને છૂટી પૂછવું હોય પૂછ લેજો કે કોઈ ગામ એવું કહી દે એકેય દાડો બાપુની ટાંકી એમે ભૂલ કરાવી દીધી, કોઈ દાડો નહીં. કે મારા ઠાકરે જે જવાબદારી આપી છે ને, નહીં મારી પાસે સગવડ હોય ખટારામાં બેહીને આવીશ અને આવતો જ તો આવતો જ તો અહીં, બાકી આ જગ્યાનો આઠાનો હું મારા ઘરે નહીં લઈ જઉં. આવું તમને કોક કે કહેજો, આ હકીકત જ છે. ગામ ઊભું છે, નકર ના કે ફાંકા મારવાનું બંધ કરો. તમે ગામમાં કેટલા ગાળિયા કર્યા અમને ખબર છે. ના બોલીએ કે કોઈની તેવડ નથી, ખોટું કર્યું જ નથી. અને ગામ મારું રાજી રહે ને એમાં જ મારા પગ હોય, બાકી મારા ક્યાંય હોય નહીં. તારે આટલા બધા માણસની રોજ કોણ વ્યવસ્થા કરે? આપણા ઘરે પાંચ મહેમાન આવ્યા હોય તો એ આપણને મૂંઝવણ થાય કે આ હટ જતા રહે સારું. અને અમારા મહેમાનમાં પાછી બાટલીઓ સાચવવાની. ગામમાં જોઈજો બે બંધાણી હોય તો આખું ગામ માથે લે, તો અહીં તો અસંખ્ય આવવાના. સમજાય છે ને કે જે કંઈ તમારા દુઃખ દર્દ છે એ પૂછવાનું કારણ કાઢી નાખો. જાણવા વાળો પરમાત્મા છે, એ બધું જાણ જ છે. ચારે તમને ઠેબુ મારીને એ નાખ્યા આવશે ને તમને તમારું કામ કરી જશે એ ખબર નહીં પડે. માણા પાસે કરાવવા બેસો ને તો સોદાબાજી થશે. પરમાત્મા ક્યારેય સોદાબાજી કરતો નથી. સમજાય હે કે દીકરા દીકરીને ભણાવો. અને હું તો કહું, જો પરમાત્માની આપણી ઉપર દયા હોય ને, જો ભગવાને આપ્યું હોય અને હાંજ પડે હજાર રૂપિયાનું ઢીંચી જતા હોય ને, એની કરતાં એક કોઈક ગરીબ માણાના દીકરા દીકરીને ભણવાની ફી ભરી દેજો ભલામણા. આ પગે લાગવા આવવાની જરૂર નથી. અહીં કોઈ દી ધક્કો નહીં ખાવા દે, એ નોંધી લેશે બધું. બાકી માણસ માત્રને વ્યાધિ છે. આજે તમે એટલી કલ્પના કરો કે આજ તમે દાદા પાસે આવ્યા છો ને હાલો હું મારું તપ વાપરી નાખું, તમને જે કંઈ દુઃખ છે, તકલીફ છે, પીડા છે, બધું હું લઈ લઈશ, તો તમે શું કરશો? હાલો એ કહો, તમારી પાસે કંઈ કામ જ નહીં રહે, શું કરશો?
તમારી પાસે કોઈ તકલીફ નહીં રહે, કોઈ કામ નહીં રહે, બધું સોલ્વ કરી નાખે પરમાત્મા. તો શું કરશો? એક જગ્યાએ બેહી શકશો? ઠરવી જ નહીં આપણે. બેહી શકાય છે કો? આમાં આંગળી ઊંચી કરો, હું હું રહી શકીશ એવું રહી જ ના શકીએ. હાથે કરીને કોકની હળિયું કરવા જઈશું આપણે, ના રહી શકાય. એટલે પરમાત્માએ બધું વિચારીને જ આપ્યું. અને ગમે એટલું કદાચ દુઃખ પડતું હોય, આપણને એમ થાય કે હવે કંઈ રસ્તો નથી, એક ભરોસો મૂકી દેજો, કદાચ એ તમારું છેલ્લું જીવ જ હશે. આ મારો વિશ્વાસ બોલે, આ છેલ્લું જીવ જોવાય. અને કહી દો નાભીથી, આ એ ભૂમિકા છે કે જ્યાં પોતાના દાદાએ બાળપણથી લઈને પોતાનું લોહી રેડી દીધું, એ ભૂમિ ઉપર તમે બેઠા છો. અને એ ભૂમિની ધૂળે કદાચ તમારા પગે લુગડે સોટીને ઘરે જશે ને, ત્રણ પેઢીની ઊંધાઈ હોય તો મારો ઠાકર વહેલા પરોળીએ કાઢી નાખે. લીંબુ મરચા ટીંગાળે શું થાય? થાય? એક મને દાખલો આપો કે આ બધા વૈણા, મેં તો ઘણાય જોવું, આમ નીકળ્યો ને ગાડી લઈ તો ચાર રસ્તા ઉપર ચવાણું ને પેંડા ને આમ તેમ પડ્યું હોય. એક વ્યક્તિ એવું બતાવો કે વાળીને ચવાણું પેંડા મૂકવા ગયા અને એમાંથી ભૂતે એકેય મુઠ્ઠી ખાધું હોય તો ખાધું તો શું? ખોટા ગેરમાર્ગે. ખોટું હોય છે એવું નથી કહેતો, પણ હું એ ન કરતો, બીજા કરતા મને કોઈ વાંધો નહીં. તમે જોવરાવા જાઓ, તમે જોજો, મારે મારું જ નામ દેવાય, કોકનું ના દેવાય. મારી જેવો ધૂણતો હોય ને એને પાર વગરનું હોનું પહેર્યું હોય, વીંટ્યું એટલી હોય, તોય તમે કામની આશા લઈને જાઓ, જેમ કે તમારું કામ થાય તો અહીં કેટલા મૂકશો, કહેશે ને આવું. તો એ માતાજી, એ ભગવાન એના જે કંઈ ઉપાસક હોય એને એવું શીખવાડે છે, તો એ માતાજીને એવી નહીં ખબર હોય કે આ સભામાં આવ્યો એને કાલ ઘરે રોટલાનો વ્યાત નથી. તો એ માતાજી કે ભગવાન એના સેવકને ચમ ન કહેતા કે બે દોરા કાઢીને આ ગરીબ માણસને આપી દે? આપ્યો કોઈ? તો મૂર્ખ તમે બધાય છો. ખોટું બોલું છું? હા, એ તમારા ઘરે આવ્યા હોય તો માર જેવો તો કે ભાઈ બાપુને ઓછામાં ઓછા એકવીસ હજાર તો આપવા જ પડે, દસ હજાર આપી ચો ના સારું લાગે, આટલા તો મૂર્ખ છો તમે. પણ જો એ પરમાત્માની અને સેવા કરવા નીકળ્યો હોય ને તો ઘરનું ડીઝલ બાળીને જાય. નવ વર્ષથી જવું, એક વ્યક્તિ સાબિત કરે મને. આજ આ જ્યાં જ્યાં જઉં છું ને એક વ્યક્તિ એવું સાબિત ના કરીએ કે બાપુએ અમારી પાસે ડીઝલના પૈસા લીધા, તો નીકળાય. બતાવો, આવશે કોઈ આવરી તમારા ઘરે? તો હું ઠેલ્યું ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે.
હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહેજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે એટલે ફરીથી ને આપણે સભા થશે ને જેને આનંદ, કારણ કે આ જે કંઈ સેવામાં ઊભા ને સ્વયંસેવકો, એ જે તે સમય તમારા ઘોડીમાં જોવરાવા જ આવ્યા હતા. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડું વીણ્યું હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીઓમાં કોઈ લાકડા ખૂતાડવા ના દે. ભલામણ.